ગુજરાત વીજ વિભાગ દ્વારા શહેરી વિસ્તારમાં પસાર થતી મોટી વીજ લાઈનો જમીનના અંદરથી પસાર કરવા માટેનું આયોજન કર્યું છે, જે કામ આગામી એક વર્ષના સમયગાળામાં પૂર્ણ થશે. ધાનેરા શહેરી વિસ્તારમાં 16 કરોડના ખર્ચે મોટી વીજ લાઈનો જમીનમાંથી પસાર કરવામાં આવશે. ગુજરાત સરકાર દ્વારા શહેરી વિસ્તારોને આધુનિક બનાવવા માટે એક મહત્વની યોજના અમલી બનાવી છે. મોટાભાગે જોવા જઈએ તો વીજ પોલ અને વીજ વાયરોના કારણે નાના મોટા અકસ્માત થતા હોય છે. સાથે વરસાદ કે પછી વાવાઝોડામાં થોડોક પવન ફૂંકાય તેની સાથે જ વીજ પુરવઠો ખોરવાઈ જતો હોય છે. જોકે હવે આ બધી સમસ્યાઓનો અંત હવે આવી જવાનો છે. વીજ વિભાગે શહેરી વિસ્તારના મોટી લાઈનો જમીનમાંથી પસાર કરવા માટેની કામગીરી માટેની પરવાનગી આપી દીધી છે. આગામી એક વર્ષના સમયગાળા દરમિયાન ધાનેરા શહેરી વિસ્તારના તમામ ફીડરોની મુખ્ય વીજ લાઈન અંડરગ્રાઉન્ડ કરવામાં આવશે. આ યોજનાને લઈ ધાનેરા વીજ વિભાગના ઇજનેર દીપકભાઈ રાવલે વધુ માહિતી આપી હતી.
આપણે ધાનેરામાં અંડરગ્રાઉન્ડ યોજના એક સરકારશ્રીની આવેલી છે, એની ઉપર હાલ કામ ચાલી રહ્યું છે. એના લગભગ ટેન્ડરની પ્રોસેસિંગ થઈ ગઈ છે અને હવે ટૂંક સમયમાં, એટલે લગભગ એક વર્ષની અંદર આપણે બધા જ શહેરોમાં યુજીવીસીએલ તરફથી અંડરગ્રાઉન્ડ પ્રોજેક્ટ એક આવેલો છે, એમાં બધું અંડરગ્રાઉન્ડ કરવાનું છે અને એમાં જે પણ મોટી લાઈનો છે એ બધી આપણે અંડરગ્રાઉન્ડ કરી દઈશું, એટલે થાંભલા અને જે વાયરો છે ને બધું નીકળી જવાનું છે. એની સાથે સાથે એક સ્માર્ટ મીટરનો પ્રોજેક્ટ છે, જેમાં ગ્રાહકને ત્યાં મીટર લાગશે, એમાં રિચાર્જ કરાવી શકશે અને વપરાશ કરી શકશે અને એની મોબાઈલમાં એક એપ્લિકેશન આવશે, એના થ્રુ એ જોઈ પણ શકશે કે આ હાલ મારો કેટલો વપરાશ થયો છે, કે આ 24 કલાકમાં મેં કેટલો વપરાશ કર્યો કે અઠવાડિયામાં કેટલો વપરાશ કર્યો, એ પણ માહિતી ઓનલાઈન ગ્રાહક જોઈ શકશે. એ પ્રકારની એક આપણે બીજી પણ સરકારશ્રીની યોજના છે સ્માર્ટ મીટરની.
વીજ વિભાગ આગામી સમયમાં વીજ મીટરને ડિજિટલ કરવા માટે જઈ રહ્યું છે, જેના થકી જેટલો વીજ વપરાશ થશે તેટલું રિચાર્જ કરાવી શકાશે અને આગામી સમયમાં વીજ વિભાગ બે યોજના સાથે વીજ ગ્રાહકોને સરળતા સાથેની સુવિધાઓ આપવા જઈ રહ્યું છે.
પહેલું તો ઓવરહેડ લાઈન હોય છે એટલે એક્સિડન્ટ, વાવાઝોડા જેવી જે કુદરતી આફતો હોય આ તે, તો એમાં જે લાઇટ બંધ થાય છે અને લોકોને તકલીફ ભોગવવી પડે છે, એનું નિરાકરણ આવી જશે.
કેટલો ખર્ચ થવાનો સાહેબ અંદાજે?
અને આમાં ધાનેરા લેવલે આપણા જે 3 ફીડર કરવાના છે એમાં તો લગભગ 16 કરોડ રૂપિયાનો અંદાજ છે. એના સિવાય બીજે પાલનપુર, મહેસાણા ત્યાં પણ દરેક જગ્યાએ આ પ્રકારની આરડીએસએસ સ્કીમ હેઠળ સરકારશ્રીની મંજૂરી તો મળી ગઈ છે, એટલે આ સ્કીમ અમલમાં ટૂંક સમયમાં એક વર્ષની અંદર આપણે ધાનેરામાં અંડરગ્રાઉન્ડ બધું થઈ જાય એ પ્રકારની વ્યવસ્થા કરવાની છે.
સાહેબ, આપનું નામ કહી દો હોદ્દા સાથે.
મારું નામ રાવલ દીપક કુમાર બાબુલાલ, નાયબ ઇજનેર, ધાનેરા 1 નંબર.